lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર મહિનાની જેમ સૂર્યનારાયણ ભગવાન આ મહિનામાં પણ રાશિ બદલશે અને સૂર્ય જ્યારે પોતાનું ગોચર બદલે છે, એક રાશિમાંથી બીજી રાશિમાં જાય છે, ત્યારે કુંડળીના ઘણા બધા ગ્રહોને અસર થાય છે. ઘણાનું ફળ સારું થઈ જાય, ઘણાને નુકસાન થાય, ઘણાને મધ્યમ ફળ મળે છે. તો આ વખતનું જે ગોચર છે, વૃષભમાંથી મિથુનમાં પ્રવેશ તારીખ પંદર છ બે હજાર ચોવીસ રાત્રે બાર કલાકને અઠ્યાવીસ મિનિટે વૃષભમાંથી મિથુનમાં સૂર્યનો પ્રવેશ. તો મિત્રો, આના પછી કઈ રાશિમાં શું ફળ મળવાનું એ જાણવાની તાલાવેલી લગભગ બધાને હોય. તો આજના વિડીયોમાં આપણે આ વિગત જાણીએ. ગોચર વખતે કુંભ લગ્નની કુંડળી બનશે. વૃષભથી મિથુનમાં સૂર્યનો પ્રવેશ. કુંભ લગ્નની કુંડળીમાં પાંચમે મિથુન રાશિ આવશે અને પાંચમા સ્થાનમાં મિથુન રાશિની જે જગ્યા છે તેમાં સૂર્યનો પ્રવેશ થશે. તો આમ જોવા જઈએ તો સ્થાન પ્રમાણે સૂર્ય પોતાના ઘરમાં આવવાના અને રાશિના પ્રવેશમાં જોઈએ તો પોતાના ખાસ મિત્રની રાશિમાં આવવાના. તો મિત્રો, આ ગોચર કોને શું આપવાનું તેની જાણકારી લઈએ. તો આ ગોચરમાં પહેલી રાશિ mesh rashi. mesh rashi માટે આ સૂર્યનું ગોચર ત્રીજા ભાવનું રહેશે. આ ગોચરમાં છે ને મંગળ બદ રહેવાના, મંગળ ડિગ્રી વાઇઝ ખરાબ રહેવાના, અને જ્યારે મંગળ આવા ગોચરમાં ખરાબ હોય ને ત્યારે એનું પરિણામ પણ ખરાબ મળે છે. તો mesh rashi માટે આ સમય ખોટું સાહસ કરાવી જાય અને એનાથી નુકસાન થવાની શક્યતા છે. તો મેષ રાશિએ ખૂબ સાવચેતી રાખીને ચાલવું જરૂરી. તે સિવાય મિત્રો, શારીરિક થોડી ઘણી તકલીફ આવે, ગુસ્સો વધે, આવા ખોટા કારણોસર આપણે આપણા જીવનમાં ખોટી રીતે ડિસ્ટર્બ રહી શકીએ એવું બની શકે છે. આના ઉપાયમાં આપણે શું કરવું જોઈએ? તો સૂર્યની આરાધના, સૂર્ય નમસ્કાર, સૂર્યને જલ ચડાવવું જોઈએ. પહેલી આંગળીમાં ચાંદી પહેરો તો ફાયદો. સૂર્યની આંગળીમાં તાંબુ પહેરવું જોઈએ. બુધના ઉપાય કરવા જોઈએ અને નાની નાની દીકરીઓની સેવા કરવી જોઈએ. તો ચોક્કસપણે આપણે આ એક મહિનાનું ગોચર ફાયદો આપે. ફાયદો ના આપે પણ નુકસાન તો નહીં જ કરે, તો આ ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો હવે જોઈએ આપને વૃષભ. વૃષભ રાશિ માટે આ સૂર્યનું ગોચર બીજા ભાવનું રહેશે તો શારીરિક તકલીફ આપે વૃષભ રાશિવાળાને સૂર્યનું ગોચર. એમાં ખાસ કરીને સ્ત્રીઓને વધુ તકલીફ પડે. પોતાના જીવનસાથીની તબિયતમાં થોડો બદલાવ આવે, મતલબ થોડી નબળી પડતી દેખાય. વૃષભ રાશિવાળા માણસોની માનસિકતામાં થોડો ફેરફાર આવે, માનસિકતા નબળી પડી શકે છે. તો આવા લોકોએ ઉપાય શું કરવો જોઈએ? તો આવા લોકોએ ખાસ કરીને અડદ, લોખંડ આવી વસ્તુ દાન કરવી જોઈએ, ચામડું દાન કરવું જોઈએ. આવી વસ્તુ કોઈ ન લઈને તો વહેતા જલમાં વહાવી દેવું જોઈએ. નાનકડા તાંબાના પાત્રમાં ગોળ ભરીને દાન કરીએ તો પણ વધુ ફાયદો મળે. અને મિત્રો લાલ ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવો તો પણ ફાયદો મળે. તો હવે જોઈએ આપને મિથુન રાશિ. મિથુન રાશિમાં સૂર્યનો પ્રવેશ થવાનો છે. તો મિથુન રાશિવાળા લોકોમાં સરકારી કામોમાં ફાયદો, સરકારી નોકરી નથી જેવા લોકો પાસે જો પ્રયત્ન કરો, તમારી પાસે સારી ડિગ્રી છે તો સરકારી નોકરી પ્રાપ્ત થવાનો સમય, સરકારી નોકરીમાં પ્રમોશન મળી શકે છે, તમારો પ્રભાવ વધી શકે છે. તબિયત નાદુરસ્ત રહેતી હતી તો એમાં તંદુરસ્તી આવતી દેખાય. હા, આ સમયમાં ગુસ્સો વધે નહીં એનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. તે સિવાય આકસ્મિક ધન મળવાની સંભાવનાઓ પણ ચોક્કસ છે. જો જન્મકુંડળીમાં shani પહેલા સ્થાનમાં હોય ને એવા લોકોએ ખાસ ગુસ્સા પર કંટ્રોલ રાખવો જરૂરી. તો હવે જોઈએ આપણે ઉપાય કયા કરવા જોઈએ. આવા લોકોએ છે ને આ ગોચરમાં પોતાના ઘરમાં જે મંદિર હોય ને એમાં દૂધ અને બદામ આ બે વસ્તુનો પ્રસાદ ધરાવવો જોઈએ, ખાવો જોઈએ ને ઘરના સભ્યોમાં વહેંચવો જોઈએ. એક નાની તાંબાની લોટીમાં પાંચ સાત લાલ પથ્થર ભરીને ઘરની પૂર્વ દિશા તરફ આગળ જઈને જમીનમાં દબાવી દેવી જોઈએ. લાલ ગાયની સેવા કરવી જોઈએ. થોડુંક લાલ ચંદન અને એક હળદરનો ગાંઠિયો, આ બે વસ્તુ ભેગા કરી માથા પરથી ઓવારી અને ચોખ્ખી સાફ સુથરી જમીન હોય ને ત્યાં ખાડો ખોદીને દાટી દેવી જોઈએ. એનાથી પણ તમને ખૂબ સારો લાભ મળે. તો મિત્રો હવે જોઈએ આપણે ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે સૂર્યનું ગોચર બારમે આવશે. બારમે સૂર્ય આવવાથી માન સન્માન વધી શકે છે, પ્રતિષ્ઠા વધે, જીવનમાં આરામના સાધનો વધે. આ સમયમાં સંતાન તરફથી સુખ મળે. આવા ગોચરમાં કર્ક રાશિવાળાને જો budh ખરાબ હોય તો એની કામુકતા વધતી દેખાય. ઘણા બધા budh ખરાબીવાળા હોય ને જો માથાનો રોગ હોય તો માથાનો રોગ વકરી શકે જ, તો આવા લોકોએ ખાસ ધ્યાન આપવું. અને જ્યારે આ ગોચરમાં guru સાથે હોય તો આ સમયમાં સારામાં સારું જ્ઞાન તમે મેળવી શકો. તો મિત્રો, જે ફાયદો છે એ તો મળવાનો, પણ નુકસાન ન થાય એના માટે જો ઉપાય કરીએ ને તો ચોક્કસ ફાયદો થાય. કોઈની ગેરંટીમાં, જમાનતમાં સાઇન નહીં કરવી. તડકામાં લાઇટ કલરની ટોપી અથવા દુપટ્ટાથી માથું ઢાંકેલું રાખવું. સૂર્યનું દાન કરી શકાય. વાહન ચલાવો ને આ સમયમાં ત્યારે માથાનું ખાસ ધ્યાન રાખજો. ટૂંકમાં કહીએ તો હેલ્મેટ પહેરવી જોઈએ. અને શનિના જાનવરને ખાવાનું અપાય, ગાય, કાગડા, કૂતરાને ખાવાનું અપાય. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ માટે અગિયારમે ગોચર આવશે તો સિંહ રાશિવાળા પણ પોતાનો પ્રભાવ વધારી શકશે, સામાજિક સન્માન વધતું દેખાય. સિંહ રાશિવાળાની આવક સ્થિર થતી દેખાય. સરકારી કામોમાં સરળતા આવે, જે નાના મોટા વિઘ્ન હતા તે દૂર થાય. પિતાની તબિયત તમારે સાચવવી પડે. આ ગોચરમાં પિતા સાથેના વિચારોમાં ભેદભાવ આવવાની શક્યતાઓ પણ બને. ઉપાય ઉપાય શરાબ અને માંસાહારથી દૂર રહેવું ખૂબ ખૂબ જરૂરી આ સમયમાં. સૂર્યનું દાન કરી શકાય. અગિયાર દિવસ સળંગ માથા પાસે કંદમૂળ મૂકીને સૂવું જોઈએ ને સવારે એને મંદિરમાં દાન આપવું જોઈએ. આ ઉપાય પણ ખૂબ કારગર નીવડે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિવાળા માટે સૂર્યનું ગોચર દસમે આવશે. જો કુંડળીમાં આ ગોચર વખતે સૂર્યને ગુરુનું બળ મળી જાય, મતલબ દ્રષ્ટિ મળી જાય અથવા સાથે છે, તો આ ગોચર ઘણું સારું ફળ તમને આપી જાય. અને જો સૂર્ય એકલા પડતા હોય આ ગોચરમાં તો તમારું ભાગ્ય પણ પાછું પડતું દેખાય. આ સમયમાં છે ને આપણા સ્વભાવમાં બદલાવ આવે અને આ ખરાબ સ્વભાવથી આપણને નુકસાન પણ થઈ શકે. ઉપાય ઉપાય માથા પર લાઇટ કલરની કેપ જરૂરથી પહેરવી જોઈએ. તડકામાં ધ્યાન રાખજો, ઘરમાં પાછી નહીં પહેરીને બેસતા. શરાબ અને માંસાહાર આ બે વસ્તુથી તો બહુ જ દૂર રહેવું પડે. તાંબાના સિક્કા જો કરી શકો તો તેતાલીસ દિવસ માથા પરથી ઓવારીને વહાવજો. અને સૂર્યની વસ્તુ દાન કરવી જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર આવી વસ્તુ દાન કરીએ તો પણ આપણે ખૂબ સારો ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિ માટે નવમે ગોચર. મિત્રો, ભાગ્યસ્થાનમાં સૂર્યનું ગોચર ખરેખર ખૂબ સારું, ખૂબ સારો સમય આવે. ભાગ્યસ્થાનનું ગોચર કામ ધંધામાં સારી પ્રગતિ અપાવે, સરકારી કામોની અડચણ દૂર થાય, જીવનમાં ઘણા સારા ફાયદાઓ મળવાનો સમય. આ સમયમાં છે ને ભાગ્ય આપણને સાથ આપતું દેખાય અને નસીબનો સાથ જ્યારે મળે ને ત્યારે આપણી બધી જ બાબતોમાં સરળતા આવે, પૈસામાં બરકત આવે, ધંધો સારો થાય, સામાજિક માન સન્માન સારું મળે. હા, આ સમયમાં તમારી પ્રગતિ જોઈને વિઘ્ન સંતોષી માણસો તમને તકલીફ આપવાની વિચારધારા અપનાવે, તો આવા લોકોથી સાવધાન રહેવું જરૂરી. જે લોકો લાંબા સમયથી માંદા આવીને એ લોકોને માંદગીમાં રાહત મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. ઉપાયમાં સૌથી પહેલી વાત, મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ સ્વીકારીને ઘરે લાવવી નહીં. કાળી ગાયની સેવા, ગાયને ઘરની રોટલીને ગોળ અવશ્ય ખવડાવો. પીળી વસ્તુનું દાન કરવું જોઈએ. ખાસ ઉપાયમાં કેસર અથવા હળદરનો ચાંદલો જરૂર કરજો. તો હવે જોઈએ આપણે વૃશ્ચિક, આઠમી રાશિ. વૃશ્ચિક રાશિ માટે સૂર્યનું ગોચર આઠમે થશે. વૃશ્ચિક રાશિએ આ ગોચરમાં સંભાળીને ચાલવું જરૂરી દેખાય છે. સ્વભાવમાં પરિવર્તન, ગુસ્સો વધે તો આપણા માટે નુકસાન કરતા સાબિત થાય. શરીરનું તાપમાન વધવાથી આપના શરીરની અંદરના અવયવોને નુકસાન થવાની શક્યતાઓ ખરી. જે લોકોને પહેલેથી કેન્સર અથવા શરીરને ગરમ રાખતા રોગો છે તો એ લોકો માટે આ સમય સાચવીને ચાલવું ખૂબ જરૂરી. આ ગોચરમાં છે ને ઝેરી જીવજંતુથી પણ આપણને નુકસાન થઈ શકે, આપણું કેરેક્ટર બગડી શકે છે, પરસ્ત્રીનો સંઘાત થઈ શકે છે, શરીરના અંદરના રોગો વધી શકે છે. આ સમયમાં દક્ષિણ દિશાથી બચીને રહેવું. દક્ષિણ દિશાના દ્વારથી નુકસાન થઈ શકે, દક્ષિણ દિશાથી નુકસાન થઈ શકે છે, દક્ષિણ દિશાના પ્રવાસથી નુકસાન થઈ શકે છે. હવે આમાંથી બચવા માટેના ઉપાય ઉપાય આઠસો ગ્રામ ઘઉં અથવા ગોળ આઠ દિવસ સળંગ દાન કરો. guru પહેરવા જોઈએ અથવા સોનું પહેરવું જોઈએ. દક્ષિણનો દરવાજો હોય તો એ જગ્યા પર રહેવાનું ટાળવું જોઈએ. આ ગોચરમાં છે ને ઝેરી જીવજંતુઓને આપણાથી દૂર કરી શકાય પણ મારવા નહીં, અને સૂર્યની વસ્તુનું દાન કરો. તો મિત્રો, હવે જોઈએ આપણે નવમી રાશિ, ધન રાશિ. ધન રાશિ માટે સાતમે ગોચર આવશે સૂર્ય. આ ગોચર ધનની બાબતમાં સારો ફાયદો આપી જાય, જીવનમાં આગળ વધવાના રસ્તાઓ ખુલતા દેખાય, પણ આ ગોચરમાં જીવનસાથી સાથે મનદુખ થતું ચોક્કસપણે આપને જોવું પડે. આ ગોચરમાં સ્ત્રીના સુખમાં બાધા આવે. આ ગોચરમાં છે ને ધનની બાબતમાં સાચવીને રહેવું જરૂરી. અચાનક મળે અથવા અચાનક ખોવાઈ જાય, કોઈ આપણી સાથે દગો કરી જાય કાં આપણે કોઈ સાથે દગો કરી દઈએ, તો બધી બાબતોથી બચવું જોઈએ. ઉપાય, નાના નાના તાંબાના સાત ટુકડા લાવવા જોઈએ પતરાના. રોજ એક ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવું જોઈએ. સૂર્યનું દાન કરવું જોઈએ. સૂર્યને જલ ચડાવો. કીડી, વાંદરો આવા જાનવરને ખાવાનું ખવડાવવું જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપને આજની દસમી રાશિ makar rashi. મકર રાશિને છઠ્ઠે ગોચર આવશે. સૂર્યનું છઠ્ઠા સ્થાનનું ગોચર એટલું સારું નથી. છઠ્ઠું સ્થાન રોગનું સ્થાન છે. આ સમયે છે ને આવા વ્યક્તિનો ગુસ્સો વધે, પૈસાનો લગાવ ઘટે, છોડ ભાઈ પૈસો નથી કમાવો. જો આવા ગોચર સમયે ઘરમાં પશ્ચિમની દિવાલ પર આપણે તોડફોડ કરીએ, બાકોરું મૂકીએ, બાકોરું બંધ કરીએ તો નુકસાન થાય. આવા ગોચરમાં ઘરમાં કે આપણા ધંધાના સ્થળે પશ્ચિમની દિવાલ પર કોઈ પણ પ્રકારની તોડફોડ નહીં કરવી જોઈએ, નહીં તો આ જ દિવસથી બરબાદી શરૂ થાય છે. આપણા શરીરનો કામાગ્નિ વધે છે. તો હવે નુકસાનથી બચવા માટે ઉપાય જોઈએ. તાંબાના સાત ટુકડા લેવાના છે નાના નાના. રોજ એક ટુકડો માથા પરથી ઓવારીને જમીનની અંદર ખોસી દેવો જોઈએ. છસો ગ્રામ ગોળ માથા પરથી ઓવારીને છ દિવસ સળંગ વહેતા જલમાં વહાવવો જોઈએ. લાલ અથવા કાળી ગાયની સેવા અવશ્ય કરો. સૂર્યને જલ ચડાવવું જરૂરી અને નારિયેળ અને બદામ મંદિરમાં દાન કરવા જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપને કુંભ રાશિ. કુંભ રાશિ માટે પાંચમે ગોચર આવશે. આવા સમયે વ્યક્તિનો પ્રભાવ વધે છે. જો કુંડળીના ગ્રહો સારા છે ને સૂર્યને ગુરુનો સપોર્ટ મળે અથવા ગુરુનો સાથ મળે તો રાજા જેવું તેજ મેળવી શકાય, માન સન્માન વધે. સંતાન અને પિતા સાથે વૈચારિક મતભેદ વધઘટ થાય. આવા ગોચર દરમિયાન ઘણાને સંતાન મળી જાય. લાંબા સમય સુધી સંતાન ન હોય ને આવા ગોચરમાં જો સારો પ્રયત્ન થાય તો ચોક્કસ મળી જાય. જે લોકો પાસે રોજીરોટી નથી એ લોકોને રોજીરોટીની કમી પૂર્ણ પણ થઈ શકે છે આ ગોચરમાં. તો મિત્રો, હવે જોઈએ ઉપાય. ઉપાયમાં સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્યની આરાધના અવશ્ય કરવી જોઈએ, ચણ નાખવું જોઈએ, પક્ષીઓને ચણ નાખવું જોઈએ, કોઈ અનાથ બાળકોની સેવા કરવી જોઈએ, વાંદરાને કીડીને ખાવાનું ખવડાવવું જોઈએ. નાના નાના ઉપાયથી આપણે આપણા જીવનમાં મોટા બદલાવો અવશ્ય લાવી શકીએ. તો મિત્રો, હવે જોઈએ આપણે આજના વિડીયોની છેલ્લી રાશિ meen rashi. Meen rashi માટે સૂર્યનું ગોચર ચોથે આવશે. તો આ ગોચરમાં મીન રાશિવાળા માટે આંખો સંભાળવી ખૂબ જરૂરી, રતાંધળાપણાનો અનુભવ થાય અને આવા સમયમાં જો આપણે કોઈની સાથે ઠગી કરીએ ને તો બદનામી પણ મળે. જે લોકો વેપાર કરે છે એ લોકોને વેપારમાં ફાયદો અવશ્ય મળે. આવા સમયે આર્થિક પરિસ્થિતિ ભલે નબળી હોય પણ આપણે આપણું જીવન ટકાવવામાં સફળતા મળે. નવા વિચારો મનમાં ઉદ્ભવે, નવું કામ કરવાની ઈચ્છા થાય, નવું કામ આપણે કરી શકીએ. ટૂંકમાં જોઈએ ને તો એક રાજયોગ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે ઉપાય. ઉપાયમાં ખાસ એક વાત ધ્યાન રાખવાની, કોઈ પણ પ્રકારની લાલચ નહીં કરતા. ચોરી, ઠગી, કોઈની સાથે ખોટું કરીને પૈસા કમાવા, આ બાબતોથી દૂર રહેવું ખૂબ જરૂરી. માતા પિતાની સેવા અવશ્ય કરવી જોઈએ. અંધ વ્યક્તિને ઘરે લાવીને બેસીને જમાડીએ તો ફાયદો. આવા સમયે છે ને એક બહુ અદ્ભુત ઉપાય બતાવું. મીન રાશિવાળાએ બાવળના ઝાડને પાણી પીવડાવવું જોઈએ તો પણ ફાયદો મળે. ચંદ્રના ઉપાય કરવા જોઈએ, ચંદ્રના દાન કરવા જોઈએ અને પોતાની માતાની અને માતા જેવી સ્ત્રીઓની સેવા અવશ્ય કરવી જોઈએ. તો મિત્રો, આ હતું તમારા માટે આ મહિનાનું સૂર્યનું ગોચર, જે વૃષભમાંથી મિથુનમાં થવાનું છે, એ ગોચર માટેનું સંપૂર્ણ રાશિનું સંપૂર્ણ ફળ અને તેના ઉપાયો. તો મિત્રો, ચોક્કસપણે એક મહિનો આપણને સૂર્યનારાયણ એક રાશિમાં રહે છે ને એ સમય આપે છે આપણે આપણા જીવનમાં આપણા જીવનને બદલવાનો અને એના ઉપાય કરવાનો. તો ચોક્કસ આ બાબત સાંભળીને તેના ઉપાય અવશ્ય કરવા જોઈએ, જેથી કરીને એક મહિના માટે આપણે સૂર્યનું સારામાં સારું ફળ મેળવી શકીએ. સૂર્યથી નુકસાન થાય છે તો તેને અટકાવી તો શકીએ જ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.